નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati YouTube channel તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, હવે આવનારા બજેટમાં ફક્ત એક મહિના જેટલો જ સમય બાકી રહી ગયો છે. તો વાત કરીએ આપણે કે બજેટમાં સરકાર રેલવે સેક્ટર માટે ખાસ વધારો કરી શકે છે અને એક્સપર્ટ અનુસાર રેલવે સેક્ટરના શેરોમાં આ વધારાથી આપણને તેજી પણ જોવા મળી શકે છે. તો આપણે વાત કરીએ કે કયા કયા રેલવે સેક્ટરના શેરોને ફાયદો થશે આ બજેટથી, એના વિશે આપણે સંપૂર્ણ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે રેલવે સેક્ટરના શેરોમાં રોકાણ કર્યું હોય તો તમને પણ આ બજેટથી ફાયદો થઈ શકે. મિત્રો, વાત કરીએ આગામી ફેબ્રુઆરી મહિનામાં કેન્દ્રીય બજેટ રજૂ થવા જઈ રહ્યું છે. 1 ફેબ્રુઆરીએ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા કેન્દ્રીય બજેટ રજૂ કરવામાં આવશે, ત્યારે ખેડૂતો અને સામાન્ય લોકોથી લઈને ઉદ્યોગપતિઓને પણ આ બજેટથી ઘણી અપેક્ષાઓ છે. બજેટમાં થયેલી જાહેરાતોની સીધી અસર ભારતીય શેર બજારમાં પણ જોવા મળશે, જેથી બજેટના દિવસે 1 ફેબ્રુઆરીના રોજ શનિવાર હોવા છતાં પણ શેર બજારમાં ટ્રેડિંગ ચાલુ રહેવાની છે. એટલે કે 1 ફેબ્રુઆરીએ શનિવારે શેર બજારમાં રજા રહેશે નહીં. પછી વાત કરીએ કે શેર બજાર પર અસર શું જોવા મળશે આ બજેટની, તો યુનિયન બજેટ 2025માં સરકારનું ફોકસ રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વધુ સારું બનાવવા પર હશે, જેના કારણે છેલ્લા ઘણા વર્ષોથી રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સારું શાનદાર બનાવવા પર સરકાર ઘણું ધ્યાન આપ્યું છે. તેના ઘણા સારા પરિણામો પણ જોવા મળે છે. પેસેન્જર ટ્રેનો અને ગુડ્સ ટ્રેનોની સરેરાશ સ્પીડ વધી છે. સરકારે મુસાફરો માટે વંદે ભારત અને તેજસ જેવી નવી ટ્રેનો પણ શરૂ કરી છે. જો 1 ફેબ્રુઆરી 2025માં રોજ રજૂ થનારા બજેટમાં સરકાર રેલવે માટે બજેટ વધારે છે, તો રેલવે સાથે જોડાયેલી કંપનીઓના શેરોમાં આપણને ભારે તેજી જોવા મળી શકે છે. સૌથી પહેલા વાત કરીએ કે 23 જુલાઈ 2024ના રોજ પૂરા થયેલા કેન્દ્રીય બજેટથી રેલવે શેરના રોકાણકારો ખૂબ જ નિરાશ થયા હતા. તેનું કારણ છે કે કેન્દ્રીય બજેટમાં રેલવે માટે મોટી જાહેરાતોના અભાવે રેલવે શેરોમાં મોટો ઘટાડો જોવા મળ્યો હતો. એક્સપર્ટનું કહેવું છે કે આ વખતે નાણામંત્રી નિર્મલા સીતારમણ રેલવે માટે ફાળવણી વધારશે, જેની અસર રેલવે સંબંધિત સરકારી અને પ્રાઇવેટ કંપનીઓના શેરોમાં જોવા મળશે, જેમાં Ircon International, Railtel Corporation, RVNL અને texmaco rail જેવી કંપનીઓ સામેલ છે. પછી વાત કરીએ કે આ વર્ષે 23 જુલાઈએ રજૂ થયેલા બજેટ બાદ Ircon International, Railtel Corporation, RVNL અને ટેક્સમેકો રેલના શેરમાં મોટો ઘટાડો જોવા મળ્યો હતો. ઇરકોન ઇન્ટરનેશનલના શેર 8% ઘટ્યો હતો. રેલટેલના શેરમાં 5.4%નો ઘટાડો થયો હતો, તો RVNL અને ટેક્સમેકો રેલના શેરમાં પણ 4થી 5%નો ઘટાડો થયો હતો. બજારમાં જાણકારોનું કહેવું છે કે આ વખતે બજેટમાં રેલવે માટે ફાળવવામાં આવેલી વધારો થવાની ધારણા છે, જેના કારણે આ શેરોમાં આપણને બમ્પર તેજી જોવા મળી શકે છે. આ વર્ષે કેન્દ્રીય બજેટ રજૂ થયું જુલાઈમાં, ત્યારથી રેલવે સાથે જોડાયેલી ઘણી કંપનીઓના શેરનું પ્રદર્શન ખૂબ જ ખરાબ રહ્યું છે. છેલ્લા 6 મહિનામાં ઇરકોન ઇન્ટરનેશનલનો શેર 23%થી વધુ ઘટ્યો છે. આ સમયગાળા દરમિયાન રેલટેલ કોર્પોરેશનના શેરમાં 14%થી વધુનો ઘટાડો થયો છે. 6 મહિનામાં RVNL ના શેર માત્ર 4.86% જ વધ્યો છે. આ સમયગાળા દરમિયાન ટેક્સમેકો રેલનો સ્ટોક 8%થી વધુ ઘટ્યો છે.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી કે ફેબ્રુઆરી મહિનામાં જે યુનિયન બજેટ રજૂ થવાનું છે તેના વિશે, જેમાં એક્સપર્ટ અનુસાર બજેટમાં આપણને રેલવે સેક્ટરને લઈને મોટી મોટી જાહેરાતો થતી જોવા મળી શકે છે. કેમ કે ગયા વર્ષે બજેટમાં આપણને એટલી ખાસ જાહેરાતો જોવા નથી મળી અને જેથી રેલવે સેક્ટરના શેરમાં પણ ઘટાડો જોવા મળ્યો. પણ આ વખતે એક્સપર્ટ અનુસાર એવું નહીં થાય અને રેલવે સેક્ટરને સારી એવી જાહેરાતો જોવા મળશે અને બજેટમાં પણ વધારો થશે રેલવે સેક્ટરના, જેથી રેલવે કંપનીઓના શેરોમાં આપણને પ્રાઇવેટ અને સરકારી બંને શેરોમાં સારી તેજી જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.